કે રાજકોટના ahir ભાઈએ મિત્રો લીધી છે 9.5 કરોડની આ ગાડી. મિત્રો, તમે જોઈ લો.
મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી video ક્લિપ જોઈ. video ક્લિપ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ viral છે, ખાસ કરીને હમર એવી ગાડીની. હવે ઘણા બધા ગુજરાતના મહાન યુટ્યુબર છે, આ ગાડી વિશે video બનાવી રહ્યા છે અને લોકોને ભાઈ ઇન્ફોર્મેશન આપી રહ્યા છે. ઘણા લોકો આ ગાડીની કિંમત ભાઈ 9.5 કરોડ રૂપિયા કહી રહ્યા છે અને પ્લસ બીજી વાત એવું પણ કહી રહ્યા છે કે આ ગાડીને એક રાજકોટના આયરે ખરીદી છે 9.5 કરોડ રૂપિયામાં. મિત્રો, આ ગાડી અત્યારે ભારતની અંદર બે છે. એક તો ક્રિકેટર પાસે છે. હવે ક્રિકેટરનું નામ તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરજો આ વિડીયોમાં. અને મિત્રો, બીજી ગાડી જે છે ને એ હૈદરાબાદમાં જોવા મળી છે અને આ ગાડીનું તમે નંબર પાર્સિંગ પણ જોઈ શકો છો, દિલ્હીનો નંબર છે. હવે લોકો એવું કહી રહ્યા છે કે રાજકોટના એક આયરે ગાડીને લીધી છે, તો ભાઈનો નંબર દિલ્હીનો ક્યાંથી આવી ગયો? હવે મિત્રો, એક બીજી પણ ગાડી છે, તેની કિંમત 22 કરોડ રૂપિયા છે. હવે 22 કરોડની ગાડી કેવી દેખાય છે, એનું માલિકનું નામ શું છે, એ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં આપણે હમર એવી ગાડીના ફીચરની વાત કરશું. હવે મિત્રો, જે આ ગાડી તમે જુઓ છો, આ ગાડીની અંદર 18 કેમેરા લગાવેલા છે અને આ ગાડીની અંદર 4 મોટર છે. તે મોટરની કહેવાય કે પાવર જે છે ને 201 વોલ્ટ છે અને આ ગાડીને એકવાર ચાર્જ કરવામાં આવે તો 500 કિલોમીટર ચાલી શકે છે. અને આ ગાડીના વજનની વાત કરીએ તો આ ગાડીનું વજન 4500 કિલો વજન છે, એક ટ્રક બરાબર. તો મિત્રો, કાંઈક એવા ફીચર હમર એવી ગાડીમાં જોવા મળે છે. પણ આ ગાડીની કિંમતની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા લોકો 9.5 કરોડ રૂપિયા આ ગાડીની કિંમત બતાવી રહ્યા છે, પણ આ હમર એવી ગાડીની રિયલ કિંમત 3.85 લાખ રૂપિયા છે. 3 કરોડ 85 લાખ રૂપિયા એની રિયલ કિંમત છે. હવે મિત્રો, આપણે જે 22 કરોડ રૂપિયાવાળી ગાડીની વાત કરી હતી તે ગાડી ભારતમાં જ પણ આવેલી છે. હવે એક બિલ્ડરે એ ગાડીને ખરીદી છે. તે વ્યક્તિનું નામ યોહાન પુનેવાલા છે. તમે વ્યક્તિને પણ જોઈ શકો છો અને એની બાજુમાં 22 કરોડની ગાડી પણ તમે જોઈ શકો છો. વિચાર કરો મિત્રો, માણસોને કેવા શોખ છે, 3 કરોડ 22 કરોડ રૂપિયાવાળી ગાડીઓની ખરીદી કરે છે. તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે તમે કોમેન્ટ કરજો અને પ્લીઝ મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો છો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આ video તમારા મિત્રોને અવશ્ય મોકલજો. મળીશું બીજા વિડીયોમાં.